નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત અચાનક બગડતા તેમને શિમલાની ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજ ત્યારે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. હાલ ડોક્ટરની ટીમ તેમના સ્વાસ્થ્યની તપાસ કરી રહી છે, તો હજુ સુધી સ્પષ્ટ નથી થયું કે તેને કયા પ્રકારની ત્યારે સ્વાસ્થ્ય સમસ્યા થઈ છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે સોનિયા ગાંધી 2 જૂન પોતાની દીકરી પ્રિયંકા ગાંધીની સાથે શિમલા આવ્યા હતા અને સાબરાટ ત્યારે ખાતે ખાનગી ફાર્મ હાઉસમાં રોકાયા હતા. મળતી વિગતો વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અચાનક તેમની તબિયત ખરાબ થતાં તેમને આઈજીએમસી લઈને જવાયા હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખલુએ ત્યારે પોતાની ઉના પ્રવાસ ત્યારે રદ કરી દીધી છે અને શિમલા પરત ફરી રહ્યા છે. તેમના આઈજીએમસી પહોંચી શક્યા છે. ત્યારે મિત્રો આઈએમજી ત્યારે મિત્રો આઈજીએમસી ત્યારે હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.